ચલો, એક પ્રામાણ્ય સમષ્ટિમાંથી લીધેલા 26 કદના, એટલે એન બરાબર 26, નિદર્શની સરેરાશ એક્સ બાર બરાબર 90. સમષ્ટિની સરેરાશ માટેની 90%ની વિશ્વસનીય સીમા, એટલે સમષ્ટિની સરેરાશ એટલે મ્યુ માટે 90%ની વિશ્વસનીય સીમા શોધવાની છે. એટલે 90%ની વિશ્વસનીય સીમા માટે આપણે ટેબલ વેલ્યુ શોધવી પડશે. તો ટેબલ વેલ્યુ આપણને શોધવાની. હવે પહેલાં તો આપણે ટી ટેબલ વેલ્યુ શોધી કાઢીએ. તો એના માટે શું જોઈશે? પહેલાં તો આપણે ડિગ્રી ઓફ ફ્રીડમ જોઈશે. તો ડિગ્રી ઓફ ફ્રીડમ કેટલું થશે? ડિગ્રી ઓફ ફ્રીડમ બરાબર એન માઇનસ વન બરાબર 26 માઇનસ વન બરાબર 25, બરાબર. બીજું આપણે ટેબલ વેલ્યુ જોઈશે. તો ટી ટેબલ વેલ્યુ 90%ની વિશ્વસનીય સીમા એટલે કેટલી આવશે? 0.10. 100માંથી 90 જાય તો 10 આવે ને?
હા.
હા, 0.10. અને ડિગ્રી ઓફ ફ્રીડમ બરાબર 25. તો જોઈને મને કરો જોઈએ ટી ટેબલ વેલ્યુમાંથી, ટી ટેબલ વેલ્યુમાં 0.10 એટલે 0.1 લેવાનું અને પેલું 25 છે એટલે 1.708 દેખાય છે, 1.708,
30. હા.
બરાબર. 0.10 એટલે 0.1. ઓકે, ચલો, ત્યાર પછી હવે આપણું સૂત્ર મૂકીએ વિશ્વસનીય સીમાનું. તો મ્યુ માટે વિશ્વસનીય સીમા કઈ મૂકવી છે, ઉપલી કે નીચલી કે બંને મૂકી દઈએ? ચલો, વિશ્વસનીય સીમા બરાબર મધ્યક એટલે કે X bar plus or minus T table value ગુણ્યા વર્ગમૂળમાં, અરે વર્ગમૂળમાં નહીં, સ્ટાન્ડર્ડ એરર. અને હવે સ્ટાન્ડર્ડ એરર માટે આપણે પ્રમાણિત વિચલન સુધી પહોંચવાનું છે, એટલે સ્ટાન્ડર્ડ એરરનું પ્રમાણિત વિચલન સુધીનું સૂત્ર આપણે જોઈશે, એ આપણે પછી મૂકી દઈશું. ચલો, હવે આમાં નીચલી સીમાનો ઉપયોગ કરવો છે કે ઉપલી સીમાનો ઉપયોગ કરવો છે એ નક્કી કરો પહેલાં. નીચલી કે હા, નીચલી સીમા. તો મ્યુ માટે નીચલી સીમા વિશ્વસનીય સીમા બરાબર મધ્યક માઇનસ ટી ટેબલ વેલ્યુ ગુણ્યા સ્ટાન્ડર્ડ એરર. તો નીચલી સીમા કેટલી આપેલી છે? 88.6336 બરાબર મધ્યક આપણને આપેલો છે 90. નહીં આપેલો હોતે તો શું કરતે? મધ્યક નહીં આપેલો હોતે તો આ બંનેનો સરવાળો ભાગ્યા 2 કરતે. મધ્યક નહીં આપેલો હોય તો શું કરવાનું? આ બંનેનો સરવાળો ભાગ્યા 2 કરી દેવાનું. Okay, T table value, T table value આપણે શોધી કાઢી છે 1.708 ગુણ્યા સ્ટાન્ડર્ડ એરર.
પાછો ફોન આવ્યો. ચલો, તો શું થયું? હવે આપણે 1.07 ગુણ્યા સ્ટાન્ડર્ડ એરરને બરાબરની ડાબી બાજુ લાવીએ એટલે પ્લસ થઈ જશે, બરાબર 90, આ માઇનસ થઈ જશે 88.63383, sorry, 6336. Okay, બાદબાકી કરો અને 1.070, sorry, 1.708ને છેદમાં લઈ જાઓ, તો 90ના છેદમાં 90 માઇનસ 88.1.3664ના છેદમાં 1.708. સ્ટાન્ડર્ડ એરર બરાબર ભાગ્યા કરો 1.708, એટલે 0.8 આવ્યા.
0.8.
હવે આ સ્ટાન્ડર્ડ એરર 0.8 આવી ગઈ છે, તો સ્ટાન્ડર્ડ એરરનું સૂત્ર હવે યાદ કરો, પ્રમાણિત વિચલન સુધી પહોંચવાનું છે.
હા.
એટલે સ્ટાન્ડર્ડ એરરનું સૂત્ર પહેલું તો આપણે એ મૂકીશું કે એસ, સોરી, વર્ગમૂળમાં S square cap, sorry, S square કેપના છેદમાં
N.
N. Okay, ચલો, ત્યાર પછી સ્ટાન્ડર્ડ એરર જે છે એ આપણી પાસે છે 0.8 બરાબર વર્ગમૂળમાં એસ સ્ક્વેર કેપ, એની જગ્યાએ આપણે શું મૂકી શકીએ? એસ સ્ક્વેર કેપની જગ્યાએ શું મૂકી શકીએ? સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર છેદમાં એન મૂકી શકીએ
હા.
કે એન માઇનસ વન મૂકી શકીએ? એન માઇનસ વન આવે, બરાબર ને? અને પેલો એન તો છે જ બાજુમાં, પેલો એન તો બાજુમાં છે જ, બરાબર ને? પેલો એન તો ભાગાકારમાં હતો જ. ઓકે, ચલો, હવે વર્ગમૂળના બરાબરની ડાબી બાજુ લાવો એટલે 0.8નો વર્ગ થશે 0.64 બરાબર સિગ્મા. હા, હવે ઊભા રહેજો, હજુ સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, એની જગ્યાએ આપણે એન સ્ક્વેર મૂકી શકીએ અને છેદમાં એન તો છે જ અને એન માઇનસ વન, એટલે આ એક એન તો ઉડી ગયો, બરાબર? એટલે 0.64. હવે આપણે એ સ્ક્વેર તો છે જ, હવે નીચે એન માઇનસ વન છે, એટલે એન માઇનસ વન એટલે 26 માઇનસ વન એટલે 25 થશે.
હા.
આ 25ને બરાબરની ડાબી બાજુ ગુણાકારમાં લાવો, 0.64 ગુણ્યા 25,
16.
16. 16 બરાબર એસ સ્ક્વેર મળ્યો. આપણે તો પ્રમાણિત વિચલન જોઈએ છે, વર્ગને ડાબી બાજુ લાવો,
4.
4, એટલે એસ મળશે આપણને, એટલે એસ બરાબર આપણને મળ્યું પ્રમાણિત વિચલન 4. ક્લિયર થયો દાખલો?
4. હા.